ચલો કેમ છો બધા? નમસ્કાર, બધા મજામાં છો એ આશા રાખીએ છીએ. ચલો આજે આપણે સરસ મજાના લસાઅની રીત આપણે શીખવાની છે કે લઘુત્તમ સામાન્ય અવયવ, લઘુત્તમ સામાન્ય અવયવ આપણે કઈ રીતે કાઢી શકીએ અને લઘુત્તમ સામાન્ય અવયવ કાઢવાની અન્ય રીતો કઈ કઈ છે એ બાબત ઉપર આપણે આજે આ વિડીયો બનાવવાના છીએ. તો પહેલા તો આપણે શરૂઆત કરીએ, અહીંયા બોર્ડથી શરૂઆત કરીએ. તો આપણે આજે લ.સા.અ શીખવાનું છે. લ.સા.અ એનું પૂરું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવ. લ.સા.અ શીખવા માટે તમારે પહેલા તો એક જ અવિભાજ્ય અવયવો તમને ખબર હોવી જોઈએ કે અવિભાજ્ય અવયવો કયા કયા છે. અવિભાજ્ય અવયવમાં તમે જોઈએ અવિભાજ્ય અવયવો તો કયા કયા અવિભાજ્ય અવયવો છે? તો કે પહેલા તો કરીએ આપણે 2, પછી 3, પછી 5, પછી 7, પછી 11, પછી એની પછી ગમે તેટલા. આ અવિભાજ્ય અવયવ તમે લ.સા.અ શોધતા હો ત્યારે તમને ખાસ યાદ હોવા જોઈએ, વધી શકો. દાખલા તરીકે એક આપણે લઈએ 18 અને 24, આ બે સંખ્યા આપણે લીધી. આ બે સંખ્યાને અવિભાજ્ય અવયવની રીતે લ.સા.અ આપણે શોધીએ. ચલો 2 9 18, 12 દુના 24, બરાબર? 2 થી ભાગ ચાલ્યો. ચલો હવે આગળ જોઈએ, 2 થી 9 નો ભાગ ચાલશે? નહીં ચાલે, કારણ કે 9 એ એકી સંખ્યા છે અને 2 એ બેકી સંખ્યા છે. અને બીજું કે હવે 2 9 ભાગ નહીં ચાલે તો 9 ના 9 અને 2 6 12. હજી સુધી 2 ભાગ ચાલશે કારણ કે અહીંયા 6 છે, તો 2 દુ 4, 2 તરી 6, અહીંયા 9 ના 9. ચલો હવે શું થશે? હવે 2 થી ભાગ ચાલશે નહીં, હવે 3 થી ભાગ ચાલશે. 3 તરી 9, 3 એકા 3. ચલો હવે શું થશે? હવે 3 એકા 3, 3 1 1. તો હવે જે આ ડાબી બાજુની જે સંખ્યા આવી છે એ તમામ સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ એટલે આપણે લ.સા.અ મળી જાય. શું મળી જાય? લ.સા.અ. તો આ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3, તો કેટલા થશે? 2 દુ 4, 4 દુ 8, 8 8 3 24, 24 દુના 72, 24 દુના 48 અને 24 તરી 72. કેટલા થશે? 72. કેટલા થશે? 72. 24 તરી કેટલા થાય? 72. તો આનો લસાઅ કેટલો થશે? 72 થશે. કેટલો થશે? 72 થશે. તો આપણે લસાઅમાં ખાસ આ રીતે દાખલો ગણ્યા બાદ તમારે આ ડાબી બાજુ જે સંખ્યા આપેલી છે એ સંખ્યાનો તમારે ગુણાકાર કરી નાખવાનો. શું કરવાનું? ગુણાકાર કરી નાખવાનો. અને ગુણાકાર કર્યા પછી જે સંખ્યા મળે એ દાખલાની એ સંખ્યાનો લસાઅ કહેવાય. તો હવે 18 અને 24 નો લસાઅ શું થાય? 18 અને 24 નો લસાઅ કયો? તો ભાઈ એ કોણ કે 72. કયો આવશે? 72. એ રીતે આપણે બીજી સંખ્યા લઈએ, બે 3 નો લસાઅ કાઢીએ, ત્રણ સંખ્યાનો. ચલો અહીંયા 8 લઈએ, અહીંયા 12 લઈએ અને અહીંયા 10 લઈએ. કેટલી? 10 લઈએ. હવે આનો લસાઅ આપણે જોઈએ. એના ત્રણ ખાના પાડીએ. તો પહેલા 2 થી ભાગ ચલાવીએ. કેટલાથી? 2 6 8, 2 6 12 અને 2 5 10. ચલો હવે હજી 2 થી ભાગ ચાલશે. 2 દુના 4, 2 3 6 અને 5 ભાગ નહીં ચાલે, 5 ના 5. ચલો હજી 2 થી ભાગ ચાલશે. તો 2 એકા 2, 3 ના 3 અને 5 ના 5. ચલો હવે 3 થી ભાગ લઈએ. 3 એકા 1, 3 એકા 1 અને 5 ના 5. ચલો હવે 5 થી ભાગ લઈએ. 5 એકા 5 એકા 1, 5 એકા 1, 5 એકા 5. ચલો હવે આ બધાનો ગુણાકાર જે કરીએ અને જે સંખ્યા મળે એને લસાઅ કહેવાય. દાખલા તરીકે હવે કેટલી સંખ્યા મળી આપણને? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. કેટલા? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. 2 દુ 4, 4 દુ 8, 8 દુ 8 3 24 અને 24 ગુણ્યા 5. તો 5 ચોક 20 ની પછી 0 વધી એની 2, 5 દુ 10, 10 ને 11 ને 12, 120. કેટલા થયા? 120. ચલો ફરીથી ગણી લઈએ. 2 દુ 4, 4 દુ 8, 8 તરી 24, 24 ગુણ્યા 5 એટલે 120. કેટલા થયા? 120. હવે આનો લસાઅ કેટલો થાય? તો કે 8, 12 અને 10, આ ત્રણેયનો લસાઅ કેટલો થાય? તો 120. કેટલા થાય? 120. હવે આ બાજુની સંખ્યાનો આપણે ગુણાકાર કર્યો, એ સંખ્યાનો ગુણાકાર કરતા જે રકમ આપણને મળે એને લસાઅ કહેવાય. લઘુત્તમ સામાન્ય અવયવ. એટલે આ રીતે તમે શીખી ચૂકો. અને આના સિવાય ગુણાકારની રીતથી પણ આપણે ગણી શકીએ. શું કરી શકીએ? ગુણાકારની રીતથી પણ પણ ગણી શકીએ. એ હવે પછી આવતા વિડીયોમાં શું કરશું? આવતા વિડીયોમાં, બરાબર? ચલો, હજી સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી દો મારા વાલા મિત્રો.
હજી સુધી અમારી ચેનલને લાઇકને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ચેનલને લાઇકને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ જરૂરથી કરજો. ધન્યવાદ.